આવવાનું તમારા મનથી રવિવાર ભરે જો. હલો, એ બધું ચાલુ થઈ ગયા. મા ઉપર ટેકવી દેજો. ભલે, બીજું થઈ જાય. ભણવાનું બંધ છે બેબી, ભણવાનું બંધ કર્યું તું કોલેજ ટાઈમ તું ભલે થઈ ગયું. પાકું મટી જાય વખો તારે ભાઈ, દુઃખ મટાડે આલી બીજા ભોજ જેમ છૂટી નહીં પડું તારે. શું થતું તું? વખો મટી ગયો ને બસ પ્રસાદી કરી છૂટી ભગવાનના ઘરે દીધું. બરાબર છે. કશું છે ગામના રહ્યા છે ભલે પડે. શું થાય છે ભાઈ? આ સેવક મિત્રો, આ જગ્યા ખાલી કરો. રેડી? ઘરધણી લઈને આવો ભાઈ, પૂછવાનું ધણી લઈને આવો, પતિદેવને લઈને આવો તમારા. બસ, ના એવું ના કરવાનું. પૂછવા વાળી વસ્તુ તમે ગરધણી લઈને મન પગ ભીડાઈને પૂછો. હું તરાલવા બેઠી છું. હું શું કીધું કે ધણી હશે તો એક ટકો ની સો ટકા મટશે તારે. હયા તો લઈને આવો, કારણ કે એકલા બાયડીઓ હું જવાબ નહીં હાલતી. ભાઈ અવાજ નહીં. શું થાય છે ભાઈ? ચિયા ગામના? હારું, મારી જોગમાં મૂકી જાય. હાર ભલે પોણી પાવ પાવ મૂકી જાય. એ મેલડી મારી જોગમાં મારી ભગવતી એક મિનિટમાં આનો ચેડો મુકાય. તું જે હોય જગતમાં માતા હોય એની રીતે ઊભી થાય, એની રીતે હાથે બેઠી થાય તો વિશ્વ આવે કે માતા હજી. મૂકી જાય ભાઈ, મૂકી દે. હાથે ઊભી થાય તો દેવ હોય દેવનું પ્રમાણ હોય. મેં શું કીધું? ધણી લઈને બસ મન પૂછો. હા બે વગાડ.
મારી જેવું હોત તો મેળીએ એક મિનિટમાં. આ ગાદીનું પ્રમાણ આની પ્રતિમા રાખતી હોય ને દુનિયામાં માતા હોય અને આ બેન દેવનો જ વખો હોય તો એની રીતે તું ઊભી થા. જો આ ગાદીનું ધર્મ પાલન કરતી હોય તો, અને તને એમ હોય કે ના ભાઈ મારું હોય મટશે, અને તું માતાઓના વેણમાં ઊભી રહેતી હતી તો એક મિનિટમાં છોડીને ઊભી થઈ જાય એ જગ્યાએ. આથી ઊભી થાય વિશ્વ આવે, નકર તમે ઊભા નહીં થો તો અમારે છૂટું થવું પડશે. તને વિશ્વાસ હોય કે ના અહીંથી મટશે અને આ માતાએ મારો ન્યાય થશે તો તારી જગ્યા ઉપર તારી રીતે ઊભી થઈ જા કે હું દેવ દેવ ને દેવ શેન ભો દુનિયાના ખૂણે આ ધણીઓ ફરે, પણ હું આ ભાઈ પાસે માતા હાચી હાચી ને હાચી થઈ જાવ ઊભી. હેડ
હે, એકોતેર નંબર કેટલા?
કેટલા દાડે થાય છે ભાઈ?
જય માતા.
બે પણ થઈ જાય. હા
હલો ભાઈ, હરિઓમ, જય માતાજી. હે, એકોતેર એકોતેર નંબર
બરાબર. છે કોમનો બોતડો
એમ.
બરાબર. પોણી પાયું એક દોરો બોતલ એટલે એક પોણી બોટલ આલા મને રેડી થઈ જાય. પેલા ભાઈ દોરા લે બોલ ભાઈ.
નંબર બોલે એવા બધું થઈ જાય હો.
બંદૂક લઈને આવો, બંદૂક.
ચાલી હા.
હા
હા જિગ્નેશભાઈ, ઓ જિગ્નેશભાઈ, બંદૂક લઈને આવો, બંદૂક.
બરાબર.
હું હાલ થોડો
સોડી
એવું એ સારું એમ.
જમાઈ ભાઈ બીજી જી એટલે જમાઈ બીજી લાઈક
આ ઉભા તો એક ના
એક એક લ્યો, એક એક હો. આગળ થેલી આવે તો પથરા ના પડતા. એક એક જ આવવા દો. થેલી પકડો આપણી થેલી.
ચમ તો તારી છોડીને તાર કેવું જ હોય.
એક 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 લે રૂપિયા.
જમાઈ જમાઈ શું કહે છે? એટલે જમાઈએ કાઢી કે તારી છોડી હાથે ગઈ તો તારી છોકરી કપાતર પાછી ને એમનો મતલબ. ઓહો, હા હા
ઓલે પછી મેલ દીધી પેટી અગિયારસો રૂપિયા પાવતી હતી ને પેટી મૂકી દીધી. ચોકલેટ લઈ જઉં છું બૈરાના.
કેટલો છે
નહીં,
હવે કરવો શું? હો વાત ને એક વાત બોલ.
એ તો આલ્યા તમામ નેમા બાન.
મનોમન ઝાપડીમાં નામની બે અગરબત્તી ચાલુ કરજે અને વિશ્વ મેલજે. હાથે છોડી તારા જમાઈની જાતી નહીં. એ તો એક છોકરાના બાપ છે, એના પાસે રહે છે. ગોર કળિયુગ પોણો તમારા પાસે રહેશે. હા દોરો પહોંચ્યો, પાણી પીવડાવ્યું, માથા પર ટેક મૂકીને કમ્પ્લીટ થઈ જાય. ડોક્ટર કીધું ફેફસા ખરાબ છે, રેડી થઈ જાય, રિપોર્ટ નોર્મલ આવશે. રોજ બે અગરબત્તી પાણી પાઈ જાઓ. ઘર જઈને એક મુઠ્ઠી અડદ, એક લીંબુ માથ ફેરવીને બહાર પહોંચજો. રેડી? ચમ ભાઈ શાળામાં નહીં જતો? ઢોકળાય ચમ સ્કૂલમાં નહીં જતો? શું થતું? પેટ આવે છો તો મોથું દુખે શું તો તારે સ્કૂલે જવાના ટાઈમે દુખે, કોમનું દુખે? તાર પાસે જે વસે ધૂણવા આવશે અને ખોટો કરતો તમને માર ખાવો. ઓ વાત નહીં, એક વાત શું કીધું? અને જો ખોટા માતા બાતા ન આવી, હમણાં હાથ મેલું જેમ ન આવ્યું તો દોરડો થઈ જાય તમારો. તો સ્કૂલે જવાના બોનસ એ હાસા તમારે. કેટલો ભણ્યો? આઠમામાં આવ્યો. હારું તો માતા આવે તમે બગાડી, હમણાં માતા આવશે થશે, નકર હમણાં મેથી પાકશે જ તો બગાડી ભાઈ હેડ તાણ. એ મેલડી ધર્મમાં કોણ માતા છે ભાઈ? કોણ જેવું છે? નામ શું તારું? નોમાઈ હા, નોમાઈ શું નામ છે ભાઈ? આજ તો આ હાસુ નાકુ ના લાવે, તારું નામ શીખોતર નહીં. એ પડી તો આકોટો કરીને ના ઉપડે, તારું નામ કેવું નહીં. આય મારી બગાડ પાવડિયા.
ચૌધરી પટેલ ચૌધરી માતા હાચી, બાળ શિકોતર હાચી અને તમારી બીજા કોઈ નહીં. ઓનીમાં મતલબ તારી સોરી અમેરિકામાં, અને એ દીકરી પોતાના ઘરવાળાને છોડી અને બીજા હારે રહે છે, ત્રણ છોકરાના બાપા રહે. એટલે આ માતાઓ ઊભી છે, કેમ કે આ છોકરાનો હવે કોઈ છે? બાપ અમેરિકામાં, માં બીજા ધણી પાસે છે. આ રહ્યો વખો છે. બોલ બોલ, શું કેવું છે તારે? ને હાલમાં તમે જેવું એનો ચિંતા સોય. બોલ, શું કેવું છે તારે?
એ હવે બાર
આ ખોટો કરીને બોલી ના.
સાહેબ બેવાનું કે બેવાનું કે આવો ને
ઓના માથે
સાહેબ બોલી હમણાં આવે સાહેબ.
એક મુઠ્ઠી અડદ, એક લીંબુ માથ ફેરવીને બહાર બોધો
બો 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 એમ પગ સારા આવ બો થોડું
અને એક શિકોતરના નોમનો દીવો ચાલુ કરો.
બો એમ બો એમ
લીંબુ અડદ ફેરવશો એટલે સ્કૂલમાં જવા દેશે.
હવે આ દેખાતો નહીં આવડો મોટો મોટો આમ દેખાતો સાઈડમાં આવતો રહો.
રેડી?
આમ આવતો રહો બધા. તમે નહીં કહેતા ચિંતા ના.
હે,
એક બેન ગણ પછી વાપરે.
તો એની માન નહીં કીધું.
જો હમણાં જો હજુ તો એમને ઉતાર જો એ તો એટલે હું એમ કહું શાંતિ બેસી તા.
સોડી તારી છે, ભોણિયો તાર પાસે. પૈસા કેટલા ભર્યા હતા અમેરિકા મેળવા? એક કરોડ રૂપિયા. લોનું કોણ ભરે? તું ભરે. આવી સોડીઓ ભગવાન આલે એના કરતા ન હોય સારું. ભાગીને જાય એને એવું જ છે કે કુદરત એવી દીકરીઓ આલે એના કરતા ચોક પડીને પેલી મરે થારી. હવે ધણીએ એક કરોડ રૂપિયા ખર્ચો કરીને અમેરિકા મોકલી જમાઈ હારે, જમાઈને છોડીને ત્રીજા જમાઈ હારે, બીજા ત્રીજા મોણા હારે રહે છે, ત્રણ છોકરાના બાપા રહે. હવે ઓનો ભણ્યો હોય છે, બે સોડીઓ હોય છે, સોડી બીજે રહે છે બીજા ધણી પાસે. ડખો લઈને જવું છે જેલમાં પુરાઈ તું ડોહા છોડીને હલવાઈ નોખું.
અચ્છા, હા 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 હા, વાંધો નહીં, તમે
ભરવું તો તારે કાઠું છે, કેમ કે તે મેલી તો બે નંબરમાં છે.
અને રવિવાર પૈસા મગનલાલના ફોન આવશે.
બે નંબરમાં મેલી હું એક દોઢમાં અહીંયા ફિટ થઈ જાય.
હો મગનલાલ હાલ દે. હો, અને રવિવારે દર રવિવારે આવી જવાનું હોટલ.
તો સોડી જેના હારે રહેશે અને જેના રાશિ છે એ ત્રણ મહિના થતા ફિટ થઈ જાય. જા અરે ન તારી સોડી ઘરની રે ના ઘાટની રે, રખડીને પાછી જમાઈ પાય આવે અને અહીંયાથી પાછા ડિપોર્ટ થાય, ડિપોર્ટ થઈને બાપ રિટર્ન ઇન્ડિયા આવે. રેડી? હા, તો શું કરવાનું? પાછી અમેરિકા જ રાખવી છે. દેવું ભરાઈ જાય તેટલા દાડા સુધી અમેરિકા રહે, દેવું પૂરું થાય પછી એ તો એની રીતે ઓળ થઈ જાય. જા, બે અગરબત્તી ચાલુ કરજે. રેડી? હવે પેટમાં નહીં દુખે તારે, સ્કૂલ રજા રોજ, એ બધું બંધ. ચલો ભાઈ આગળ બોલો ભાઈ નંબર. હા, સભામાં પોચ બાયું બેઠી છે બાળક વગરની, હવાશેર માટીની ખોટ છે, પહેલી વાર આવી છે અને પોચ જ છે. પહેલી વાર આવી હોય પોચ જ છે, છઠ્ઠી નહીં. હાથ અધર કરજો એમ ઊભી ઊભી. પહેલી વાર આવી હોય આશીર્વાદ બાકી હોય મળ્યા વગરના. એક હાથ અધર રાખો ભાઈ. બીજી વાર આવી ગયો એ નહીં, પહેલી વાર જ આવ્યા હોય. એક બે ત્રણ ચાર પાંચ છ સાત, એમાંથી ત્રણ ધણી વગરની છે. એ બે જાય ધણી ના આવ્યો હોય હારે, ધણી લીધાવણી આવ્યું એ બે જાય. હવે આ તતર કરો ચેટલી રે, હવે પોસાશે. આ લાઈનમાં હું હમણાં લાઈનમાં આવી જાઉં, પોસે પોસ ધણી લાઈન આવ્યો તો આવજો. બોલ ભાઈ, શેનો ધંધો છે? ઊંઝા માર્કેટ છે. શેની? ઊંધી લાઈન ઉપર છો. ચમ બાવન ગજની ધજા લઈને કોણ આવે છે? લે
ગુડા માલોણી, ગુડા માલોણી,
ક્યાંથી આવે છે?
ગુડા માલોણી.
ગુડા માલણી, રાજસ્થાન.
હા, ને એક જુનાગઢ નો ભાઈ હતો, ક્યાં ગયો જુનાગઢ વાળો?
સીધી લાઈનમાં નહીં, ઊંધી લાઈનમાં છો. ચમ ઊંધી લાઈનમાં ચમ તમે?
દ્વારકા વાળા, તમારે દ્વારકા જવાનું, હરિદ્વાર જવાનું
હું કહું તો આબરૂ જાતી રહે. આવી વાત છે મારી પાસે.
એ ઉપર જતા રહો, પૂછાય તો
બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર ટેક મૂકી દે.
ચાલો.
આજથી ધંધામાં હરખાઈ આવે. બે ટકા સાઈડ કાઢવાનું ચાલુ કરી દે. દા ટોપ નંબરની પેઢીના બનાવી આલો તો મારું નામ માતા નહીં. જા આશીર્વાદ. રેડી?
અલા વેલા ભાઈ આગળ નંબર લઈ લો.
પણ ધંધો હમો કર. બોલ ભાઈ,
જુનાગઢ વાળા ભાઈ ક્યાં છે?
કાગળમાં લસીને લઈને આવે પેલી. બસ બોલ. આ રહ્યું ભાઈ. કરોડપતિ. વાહ બાબા, ક્યાં કરોડપતિ બનવાનો હતો? રામદેવ ઇલેક્ટ્રિક કોણ બનેગા કરોડપતિ બંધ થઈ ગયો ને? ફ્લોપ થઈ ગયો.
થોડા
શ્રવણ માલી,
લાવ
જમીનનો ડખો છે. શું કર્યું જમીનનું?
દશરથભાઈ ની આયા હેડતા
પતી જાય, કોઈ ચિંતા નહીં, આવશે. એ દશરથભાઈ આવ્યા છે કે બીજા આવ્યા છે? ગોધીધામથી? એ ગોધીધામથી ચાલતો આવ્યા છે બધા?
ચાલતા આયા બધા.
કચ્છથી આવ્યા છે
બે
ભાઈ? કચ્છથી આવ્યા છે ચાલતા, ગોધીધામથી છે. કેટલા દાડા પહેલા આઈડિયા હતા? લે,
સોમવારે બસ.
સોમવારે.
સોમવારે આઈડિયા હતા. કીધું નહીં, બસમાં ચા પાણી કરવા લઈ જાય. જન્મથી બે દીકરીઓની તકલીફ હતી, અપંગ કે ને એ રીતે. અને માતા બોલી હતી કે બે બે દીકરીઓને હાજી ના કરું તો મારું નામ માતા નહીં. અને બે બે દીકરીઓ ચાલતી થઈ ગઈ કમ્પ્લીટ. ટેક ચાલુ રાખ, બે મિનિટ ચા પીવા જવાનું, કોઈ ચિંતા નહીં. માતા પર ટેક ચાલુ રાખે રાખો છે,
હા ભાઈ બોલો બોલો.
ચાલુ રાખવાનું.
હા આવું આ ભાઈ તો કામ કાંટા
ભાઈ, આરતીનો ચડાવો એક લાખ અગિયાર હજાર એકસો ને એક રૂપિયો પરેશભાઈ પ્રેમજીભાઈ રવિયાણી, કચ્છ રાપર, જે રવિવારની આરતીનો ચડાવો લઈ ગયા છે. એક લાખ અગિયાર હજાર એક, એક લાખ અગિયાર હજાર બે અને એક લાખ અગિયાર હજાર ત્રણ. બોલો, રેડી? એક લાખ અગિયાર હજારે આપણી માતાનો આરતીનો ચડાવો પૂરો ભાઈ.